કેશોદ નગરપાલિકા સંચાલિત ટાઉન હોલ ઉદઘાટનની રાહ જોવે છે. પાંચેક માસથી તૈયાર છતાં અલીગઢિયા તાળા ટાઉન હોલના ગેટ પર લટકેલા જોવા મળે છે. કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં સેન્ટ્રલ એર કન્ડિશન, 356 ખુરશીઓ, પાર્કિંગ વ્યવસ્થા, CCTV camera, sound system, lighting વ્યવસ્થા સાથે આધુનિક ટાઉન હોલ બનાવવામાં આવ્યો છે. ત્યારે થોડા દિવસોમાં ધાર્મિક તહેવારો શરૂ થવા જઈ રહ્યા છે અને હાલ ચોમાસામાં જાહેર સ્થળોએ કાર્યક્રમનું આયોજન સંભવિત ન હોય ત્યારે નવો બનાવવામાં આવ્યો છે. સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવે તો વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થઈ શકે એમ છે. કેશોદ વાસીઓની સુખાકારી અને સવલતોમાં ઉમેરો કરવાના હેતુથી બનાવવામાં આવેલા સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ વહેલી તકે કરવામાં આવે એવી કલા રસિકો દ્વારા માંગ ઉઠી રહી છે. 40એક વર્ષ પહેલા ચાર ચોકમાં ટાઉન હોલ હતો, જે તોડી પાડી શોપિંગ સેન્ટર અને ઓફિસો બનાવવામાં આવી છે. ત્યારે નવો બનાવવામાં આવેલા સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ વહેલી તકે લોકાર્પણ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. Anirudhsinh Babariya, S24 news.